સુરતમાં મનુ ડાહ્યા ગેંગના સાગરીતો ઝડપાયા. સૂર્યા મરાઠી ગેંગના લોકોથી સ્વરક્ષણ માટે હથિયાર લઈને ફરતા. સુરત શહેરમાં એકત્રીસ ડિસેમ્બરની ઉજવણીની પૂર્વે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાય તે માટે સુરત શહેર એસઓજીની ટીમે વધુ એક મોટી સફળતા મેળવી છે. બે શખ્સોને ગેરકાયદેસર હથિયારો સાથે ઝડપી પાડવામાં આવ્યા છે. બંને આરોપી પાસેથી એસઓજીની ટીમે ત્રણ લોડેડ પિસ્તોલ, એક દેશી તમંચો અને ચૌદ જીવતા કારતૂસ જપ્ત કર્યા છે. એક આરોપીની ધરપકડ ચોક બજાર, જ્યારે અન્ય આરોપીની ધરપકડ વેડ રોડથી કરવામાં આવી છે. બંને ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. આરોપી મનુ ડાયા ગેંગનો સાગરીત સૂર્યા મરાઠી ગેંગના લોકોથી સ્વરક્ષણ માટે હથિયાર લઈને ફરતો હતો. પોલીસ દ્વારા ગેંગવોર ટાળવા માટે ટપોરી ગેંગના સભ્યો ઉપર ખાસ વોચ રાખવામાં આવી રહી છે. એસઓજીની ટીમોએ આ બાતમીના આધારે અલગ અલગ ટીમો બનાવી હતી. શહેરમાં પેટ્રોલિંગ દરમિયાન મળેલી માહિતીના આધારે સુરત શહેરના વેડ રોડ અને ચોકબજાર વિસ્તારમાં આ રેડ કરવામાં આવી હતી. વેડ રોડની ધ્રુવ તારક સોસાયટી પાસે આવેલા ગાયત્રી એપાર્ટમેન્ટમાં રેડ કરીને ધીરજ સાહેબરાવ ગોસાઈની ધરપકડ કરી હતી. આરોપી પાસેથી બે પિસ્તોલ, એક દેશી તમંચો, અગિયાર જીવતા કારતૂસ, મોબાઈલ ફોન મળી આવ્યા છે. આ તમામ મુદ્દામાલની કિંમત અંદાજે એકસઠ હજાર સો થાય છે.
થર્ટી ફર્સ્ટનું જે ડિસેમ્બરનું એસઓજીનું પેટ્રોલિંગ ચાલુ હતું, એ દરમિયાન પ્રાણનાથ સોસાયટી વેડ રોડમાં ધીરજ સાહેબરાવ ગોસાઈ જે વ્યક્તિ છે એની પાસે હથિયાર છે એ માહિતીને આધારે ત્યાં એના ઘરે રેડ કરતા એની પાસેથી બે પિસ્ટલ અને એક દેશી તમંચો અને અગિયાર જીવતા કારતૂસ મળી આવ્યા. ત્યારબાદ એ વ્યક્તિની પૂછપરછ કરતા ભરત ભટ્ટી ઉર્ફે મેવાડા, કે જે ગુનાહિત ઇતિહાસ પણ ધરાવે છે, તો તેના ઘરે ચેક કરતા તેને ઘરેથી એક લોડેડ પિસ્તોલ અને ત્રણ કારતૂસ મળી આવ્યા છે અને એ બંને આરોપીઓને ધોરણસર અટક કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
સર, આરોપી કોણ છે? શું ગુનાહિત ઇતિહાસ છે એમનો?
આરોપીમાં જે ભરત પટ્ટી ઉર્ફે મેવાડા જે છે તે એક દેશી દારૂનો ધંધો કરે છે. તેના વિરુદ્ધમાં તેર જેવા ગુનાઓ નોંધાયેલા છે અને ચાર વખત એમ એની પાસા થયેલી છે. તે ઉપરાંત જે ધીરજ ગોસાઈ છે એના ઉપર પણ એક ગુનો નોંધાયેલો છે અને એક વખત એની પાસા થયેલી છે. તે ઉપરાંત ભરત પટ્ટીને વિગતે પૂછપરછ કરતા કે શા માટે તે હથિયાર રાખતો હતો, તો સૂર્યા મરાઠી અને મનુ ડાયાની જે વચ્ચે ગેંગ વોર ચાલતી હતી એ દરમિયાનમાં બે હજાર સોળમાં સૂર્યા મરાઠીએ મનુ ડાયાનું ખૂન કરેલું અને ભરત પટ્ટી જે છે એ મનુ ડાયા સાથે સંકળાયેલો હોય અને એને સૂર્યા મરાઠીના ગેંગના માણસો એના ઉપર એટેક કરે એવી ડર હોય એને આ લોડેડ પિસ્તોલ રાખતો હતો. તે દરમિયાનમાં એસઓજીએ રેડ કરી અને આ બંનેને પકડી પાડ્યા છે.
ઓકે.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.